ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની જે રેસીપી બતાવવાની છે તેના માટે હું મટીરિયલ બતાવી રહ્યો છું મિત્રો. આજે આપણે સરસ મજાનું લીલા કાંદા તેમજ લસણનું શાક સેવ સાથે બનાવવાનું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું સેવ અને લીલા કાંદાનું શાક આપણે બનાવશું. તેમજ તેની અંદર પૂરતા પ્રમાણમાં કોથમીર અને લીલું લસણ પણ ઉમેરવાનું છે મિત્રો. તો તમે પૂરી રેસીપી જોઈજો, કારણ કે આજે આપણે લીલા કાંદા, સેવ અને લસણનું સરસ મજાનું શાક બનાવવાનું છે, જે આપણે બાજરીના રોટલા સાથે સર્વ કરશું મિત્રો. ચાલો તો આપણે સૌપ્રથમ લીલા કાંદાનું કટિંગ કરી લઈએ. તમે જોઈ રહ્યા છો તેનું મટીરિયલ, સેવ લીધેલી છે, લીલા કાંદા લીધેલા છે, મીઠો લીમડો લીધેલો છે, લીલું લસણ છે, તેમજ આપણી વાલી વાલી કોથમીર છે, બે મોળા મરચાં છે, તેમજ તેની અંદર આપણે એક તીખું મરચું અને ટામેટું પણ ઉમેરવાનું છે મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણે શાકભાજીનું કટિંગ કરી લઈએ. ચાલો મિત્રો, સરસ મજાનું આપણું શાકનું કટિંગ થઈ ગયું છે. આજે આપણે સરસ મજાના લીલા કાંદા, લસણ અને સેવનું સરસ મજાનું શાક બનાવવાનું છે મિત્રો. તો તમે પૂરો વિડીયો જોઈજો. ચાલો તો આપણે દરેક શાકનું કટિંગ કરી લીધેલું છે, તો તેલ પણ આવી ગયું છે, તેનો વઘાર કરી લઈએ. સૌપ્રથમ અંદર થોડીક રઈ ઉમેરશું. એક ચમચી વઘાણી એટલે કે હિંગ. ત્યાર પછી આપણે જે કટિંગ કરીને રાખેલા છે તે આપણા લીલા કાંદા અંદર ઉમેરી દઈશું મિત્રો. તેમજ આપણે ટામેટા, લસણ અને મરચાંનું જે કટિંગ કરેલું છે તે પણ ઉમેરી દીધેલું છે મિત્રો. હવે આપણે એને ધીમા તાપથી થોડીક વાર સુધી પાણીની અંદર સડવા દઈશું. થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું, તેમજ હળદર 1 ચમચી, 1 ચમચી કે 2 ચમચી તમારા સ્વાદ પ્રમાણે તીખું મરચું, તેમજ ધાણા જીરું 1 ચમચી કે 2 ચમચી તમે લઈ શકો છો મિત્રો. તેમજ થોડોક ગોળ ઉમેરવાનો છે મિત્રો. ચાલો તો હવે એને આપણે થોડીક વાર સુધી ધીમા તાપથી સડવા દઈશું. ત્યાર પછી સડી જવા આવે ત્યારે જ અંદર આપણે સેવ ઉમેરવાની છે મિત્રો. જે આપણા લીલા કાંદા અને લસણ હાલમાં ચડી રહ્યા છે મિત્રો. ચાલો મિત્રો, આપણું સરસ મજાનું લીલા કાંદા અને લસણનું તેમજ સેવનું શાક તૈયાર થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો. ચાલો હવે આપણું લીલા કાંદા અને લસણ ચડી ગયું છે, તો એની અંદર આપણે સેવ પણ ઉમેરી દઈશું મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણે જાતે બનાવેલી સેવ છે, તે જ અંદર આપણે ઉમેરવાની છે મિત્રો. ચાલો તો આપણે હવે તેને બરાબર મિક્સ કરી લઈએ મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું હવે લીલા કાંદા, લસણ અને સેવનું શાક તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે એની અંદર કોથમીર પણ થોડીક ઉમેરી દઈએ મિત્રો. સરસ મજાનું આપણું પૌષ્ટિક શાક તૈયાર થઈ ગયું છે. કારણ કે શિયાળાની અંદર લીલું લસણ પ્રમાણમાં વધારે ખાવું જોઈએ, કારણ કે તેની અંદરથી આપણને પૂરતા પ્રમાણમાં કાંદા અને લસણમાંથી ગરમી મળતી હોય છે, જે આપણા શરીરને રક્ષણ આપે છે મિત્રો. તમે પણ જાણતા જ હશો. તો ચાલો હવે આપણે શાક આપણું તૈયાર થઈ ગયું છે, તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાના બાજરીના રોટલા પણ તૈયાર કરી લઈએ મિત્રો.
ચાલો મિત્રો, તો આપણે લીલા કાંદા, લસણ અને સેવના શાક સાથે સર્વ કરવા માટે બાજરીનો રોટલો પણ બનાવી લઈએ મિત્રો, કારણ કે શિયાળાની અંદર ગરમ વસ્તુ ખાવાથી શરીરને ગરમીનું પ્રમાણ વધારે મળતું હોય છે. બાજરી પણ ગરમ ગણવામાં આવી છે મિત્રો, તેમજ લીલા કાંદા, લસણ પણ ગરમ જ ગણવામાં આવે છે, જે શિયાળામાં ખાવાની પણ ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો આપણે સરસ મજાના બાજરીના રોટલા પણ તૈયાર કરી લઈએ. સરસ મજાના બાજરીના રોટલા આપણા તૈયાર થઈ રહ્યા છે મિત્રો, જે આપણા ત્રીજા માળના બગીચાની અંદર બેસીને જ આજે પણ આપણે આપણી રૂઢિ પ્રમાણે જમવાનું છે મિત્રો. જે આપણને ગામડાની અંદર વાડીમાં જમતા હોય તેવો જ સ્વાદ અને તેવી જ મોજ આવે છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાના બાજરીના રોટલા પણ આપણા તૈયાર થઈ ગયા છે. ફૂલાઈને સરસ મજાના આપણા રોટલા તૈયાર છે. ચાલો તેની અંદર ઘી પણ થોડુંક ઉમેરી દઈએ દેશી, જે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો, અને સ્વાદિષ્ટ પણ લાગતું હોય છે. ચાલો તો આ રીતે આપણે હવે બીજા પણ બાજરીના રોટલા તૈયાર કરી લઈએ મિત્રો. ત્યાર પછી હું તમને તૈયાર થાળી કરીને બતાવીશ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણી સરસ મજાની થાળી થઈ ગઈ છે. આજે આપણે સરસ મજાનું જે લીલા કાંદા, લીલું લસણ અને સેવનું જે સરસ મજાનું શાક બનાવ્યું છે તે હું તમને બતાવી રહ્યો છું મિત્રો. તેની સાથે સરસ મજાનો બાજરીનો રોટલો પણ તૈયાર કરેલો છે મિત્રો, જે દેશી ઘીથી ચોપડીને, તેમજ આપણે ઘી ગોળ પણ લીધેલું છે. આપણા તેની સાથે જમવા માટે સરસ મજાનું એક કાચું મરચું પણ છે, તેમજ તેની સાથે ખાવા માટે સાબુદાણાની ચકરી પણ છે મિત્રો, તેમજ આપણી વાલી વાલી છાશ પણ છે. તો ચાલો મિત્રો, આપણે જમી લઈએ. તમને તો ખ્યાલ જ છે કે આપણી રૂઢિ પ્રમાણે, એટલે કે આપણી ટેવ પ્રમાણે આપણા ત્રીજા માળના બગીચામાં બેસીને જ જમવાનું છે મિત્રો, તો આપણને વાડી જેવો સ્વાદ પણ આવશે. ચાલો તો આપણે બગીચાની અંદર બેસીને જમી લઈએ મિત્રો. સરસ મજાનું શાક છે, સરસ મજાનો રોટલો છે, ઘી ગોળ છે, સાથે ખાવા માટેનું મરચું છે, છાશ છે. તો ચાલો જમી લઈએ. ચાલો મિત્રો, જો તમને મારી આવી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને આવા નવા નવા વિડીયો બનાવીને તમારી સુધી પહોંચાડી શકું મિત્રો. ચાલો, જય માતાજી, જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.